નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ Be Creative પર. આજના વિડીયોમાં આપણે બપોરની કે સાંજની વધેલી રોટલીમાંથી બે અલગ અલગ એવી રેસીપી બનાવતા શીખીશું જે તમે પહેલાં ક્યારેય નહીં બનાવી હોય. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. ચાલો શરૂ કરીએ વીડિયો. તો તેના માટે અહીં મેં 5 રોટલી લીધેલી છે. આ 5 રોટલીમાંથી આપણે બે રેસીપી બનાવતા શીખીશું. તો પહેલાં તો આ રોટલીને સાઈડમાં રાખી દઈએ. ત્યાર પછી અહીં આપણે થોડાક બટેટા બાફી લેવાના છે. જો મોટા બટેકા હોય તો તેના બે ટુકડા કરી અને તેને બાફીએ તો તરત જ તે બફાઈ જાય છે. ત્યાર પછી બટેટાની છાલ કાઢી નાખીએ. તો અહીં મેં બટેટાની છાલ કાઢી નાખી છે. ત્યાર પછી આ બટેટાને મેશ કરી લઈએ. આ રીતે બટેટાનો છૂંદો કરી લેવાનો છે. હવે આપણે ત્યારબાદ તેમાં થોડા મસાલા એડ કરવાના છે. તો તેના માટે અહીં ખૂબ જ ઓછા પ્રમાણમાં 1 ચપટી જેટલી હળદર, અડધી ચમચી મરચું પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું અને થોડો ગરમ મસાલો મિક્સ કરીએ. હવે બધી વસ્તુઓને સારી રીતે મિક્સ કરી લઈએ. અહીં તમે આમાં ટમેટાં, ડુંગળી, મરચું એ બધી વસ્તુઓ પણ મિક્સ કરી શકો છો. જો ઘરમાં બાળકો હોય તેમને એવું ન ભાવતું હોય તો આ રીતે સાદી રીતે પણ મસાલો બનાવી શકાય. હવે આ મસાલાને ઢાંકી અને સાઈડમાં રાખી દઈએ. ત્યાર પછી ફરીથી અહીં મેં એક વાસણ લીધેલું છે અને તેમાં એક વાટકી જેટલો ચણાનો લોટ લઈએ. તમે અહીં ચોખાનો લોટ લઈ શકો, ઘઉંનો લોટ પણ લઈ શકો અથવા મેંદાનો લોટ પણ લઈ શકાય. ત્યાર પછી તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીએ અને એક ચપટી જેટલો અજમો લઈ તેને આ રીતે મસળી અને તેમાં એડ કરી દઈએ, ઉમેરી દઈએ. અને ત્યાર પછી તેમાં અડધી ચમચી જેટલા સાજીના ફૂલ ઉમેરીએ અને થોડું થોડું પાણી તેમાં ઉમેરતા જઈએ અને બધી વસ્તુઓને સારી રીતે મિક્સ કરી આ રીતે ઘોળ રેડી કરવાનું છે. અહીં આપણે આ ઘોળ રેડી કરવા માટે પાણીને થોડું થોડું ઉમેરતા જઈએ જેથી કે એક સરસ પરફેક્ટ બેટર બને. અહીં આપણે વધારે ઘાટું કે વધારે પાતળું બેટર રેડી નથી કરવાનું. આ રીતે જુઓ, મીડિયમ બેટર રેડી કરવાનું છે. હવે તેને પણ ઢાંકી અને સાઈડમાં રાખી દઈએ. ત્યાર પછી અહીં આપણે રોટલી લેવાની છે. તો મારા પાસે અહીં 5 રોટલી છે. તો પહેલાં આપણે 3 રોટલીની રેસીપી બનાવતા શીખીશું અને 2 રોટલીને સાઈડમાં રાખી દઈએ, તેની બીજી રેસીપી બનાવતા શીખવાના છીએ. હવે આ રોટલીમાંથી 4 ટુકડા રેડી કરવાના છે. તો તેના માટે અહીં મેં પીઝા કટરનો ઉપયોગ કર્યો છે. તમે એમને હાથેથી પણ 4 ટુકડા કરી શકો. આ રીતે પીઝા કટરથી ટુકડા કરીએ તો એક સરખા માપના ટુકડા થાય છે.
હવે આ રીતે ટુકડા કર્યા પછી જે આપણે આ બટેકાનો માવો બનાવીને રેડી કર્યો છે તે એક એક ચમચી જેટલું પૂરણ આમાં આપણે પૂરતા જઈએ અને તેને આ રીતે વાળી, જુઓ આ રીતે આપણે કોન જેવો શેપ રેડી કરવાનો છે. અને હવે જે ચણાના લોટનું બેટર રેડી કર્યું છે તેમાં આ રીતે આપણે તેને બોળી શકાય અથવા તો આ રોટલીનો ભાગ ખુલે નહીં તો તેટલા પ્રમાણમાં ફક્ત ખાલી તેને લગાવી શકાય અથવા તો આ રીતે બોળીને પણ બનાવી શકાય. હવે ફરીથી રોટલીનો બીજો ટુકડો લઈશું, તેમાં આ રીતે આ માવો ભરીએ અને આ રીતે પણ જો ચણાના લોટ વડે તેને આ રીતે બંધ કરી દઈએ રોટલીનો ભાગ. તો આ રીતે આપણે બધા જ રોટલીના ટુકડાને ભરી લેવાના છે અને એક મિની ભાજી કોન જેવો શેપ રેડી કરવાનો છે. તો અહીં આપણે બધા જ મિની ભાજી કોન રેડી કરી દીધા છે. ત્યાર પછી એક કડાઈમાં તેલ ગરમ થવા રાખીશું. હવે આપણે આ બધા જ ભાજી કોનને તળી લેવાના છે. આ રીતે લાઇટ બ્રાઉન કલર થવા લાગે ત્યાં સુધી આપણે તેને તળવાના છે. તો ખૂબ જ સરસ તેનો ક્રન્ચી એવો ટેસ્ટ આવે છે. આપણે જ્યારે માર્કેટમાં ભાજી કોન ખાઈએ તો તેમાં મેંદાનો ઉપયોગ થયો હોય છે, જેમાં જે કોન બનાવવામાં આવે છે, પરંતુ અહીં આપણે આ રોટલીનો જ કોન બનાવી અને આ રીતે જો ભાજી કોન રેડી કરીએ ને તો ઘરના દરેક લોકોને ખૂબ જ ભાવશે, બાળકોને પણ ખૂબ જ ભાવશે અને ટેસ્ટમાં પણ એટલા બેસ્ટ અને સ્વાસ્થ્ય માટે પણ જરા પણ હાનિકારક નથી. ખૂબ જ સરસ અને ખૂબ જ ટેસ્ટી એવા આ મિની ભાજી કોન બનીને રેડી થાય છે. અહીં આપણે જે બટેટાનો માવો બનાવ્યો છે તેમાં તમારા ટેસ્ટ પ્રમાણે તમે ઘણી વસ્તુઓ ઉમેરી શકો, ઘણી વસ્તુઓ સ્કીપ પણ કરી શકો છો. આ રીતે આપણે વારાફરતી બધા જ કોનને તળી લઈએ. હજુ વીડિયો છોડીને જવાનું નથી, હજી બીજી રેસીપી પણ બનાવવાની બાકી છે, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો અહીં આપણે બધી જ રોટલીના ટુકડાને તળી અને મિની ભાજી કોન બનાવીને રેડી કર્યા છે. ખૂબ જ ટેસ્ટી અને ક્રન્ચી બન્યા છે. હવે આમાં તમે ગાર્નિશિંગ માટે ઉપર ડુંગળી છાંટી શકો, તેના પર સેવ છાંટી શકાય, નાના ટમેટાના ટુકડા છાંટી શકાય. આ રીતે આપણે અલગ અલગ રીતે ગાર્નિશિંગ કરી શકાય, ટેસ્ટ વધારી શકાય. ખાવામાં ખૂબ જ સરસ અને ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. અથવા તો તમે જુઓ આ રીતે તેને ચાટ તરીકે પણ બનાવી શકાય છે. આ રીતે તેના ટુકડા કરી નાખવાના અને ત્યાર પછી તેના પર સેવ, ડુંગળી, ટમેટાં, ચટણી બધું છાંટી શકાય તો પણ ખૂબ સરસ લાગે છે.
તમે તમારી પસંદ પ્રમાણે તેને સર્વ કરી શકો છો. અલગ અલગ રીતે મિની ભાજી કોન તરીકે પણ ખાઈ શકાય અથવા તો આ રીતે ચાટ બનાવીને પણ આપણે ખાઈ શકાય છે. આમાં અલગ અલગ રીતની જો ચટણીઓ છાંટી દઈએ તો પણ ખૂબ ટેસ્ટી લાગે છે. જો બાળકો માટે હોય તો તેને આમને આમ પણ આપી શકાય. તો મિત્રો, આ રેસીપી તમને જરૂરથી પસંદ આવી હશે. ચાલો જોઈએ હવે નેક્સ્ટ આઈડિયા. તો અહીં આપણે જે 2 રોટલી બાકી રાખી દીધી હતી તેનો આઈડિયા જોવાના છીએ. તો પહેલાં તો આ 2 રોટલીને આપણે આ રીતે કટ કરી લેવાની છે. એક રોટલીમાંથી 2 ભાગ રેડી કરીશું. અહીં 2 રોટલી છે એટલે ટોટલ 4 ભાગ રેડી થશે. તો આ રીતે મેં 2 રોટલીમાંથી 4 ટુકડા કરી લીધા છે. હવે અહીં આપણે જે બટેકાનો માવો હતો તે જ માવાનો ઉપયોગ કરીશું અને તેને આ રીતે રાખીએ અને રોટલીનો બીજો પાર્ટ છે તેને આ રીતે સામેથી ફોલ્ડ કરી દઈએ. જુઓ કંઈક, એટલે સમોસા જેવો આકાર બનીને રેડી થઈ જશે આ રીતે. હવે અહીં આપણે ચણાના લોટનું જે ગોળ બનાવીને રેડી રાખ્યું છે તેમાં તેને ડીપ કરી લેવાનું, આ રીતે બોળી લેવાનું છે. તો આ રીતે કરવાથી તેનો સમોસા જેવો ટેસ્ટ પણ આવે છે અને પકોડા જેવો પણ ટેસ્ટ આવે છે. તો તમે તેને રોટલીના પકોડા પણ કહી શકો, રોટલીના સમોસા પણ કહી શકો. તો આ રીતે લાઇટ બ્રાઉન કલરના થાય ત્યાં સુધી આપણે તેને તળી લેવાના છે. જુઓ, ખૂબ જ સરસ એવા રોટલીના સમોસા બનીને રેડી થાય છે. આ રીતે વારાફરતી આ રીતે રોટલીના ટુકડામાં પૂરણ પૂરતા જઈએ અને તેને તળતા જઈએ. તો વારાફરતી બધા જ સમોસાને આ રીતે તળી લેવાના છે. ખૂબ જ ક્રિસ્પી એવા બન્યા છે અને સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ સારા. અહીં આપણે મેંદાનો જરા પણ ઉપયોગ નથી કર્યો, ફક્ત રોટલીનો જ ઉપયોગ કર્યો છે, તેથી તે સ્વાસ્થ્ય માટે જરા પણ નુકસાનકારક પણ નહીં રહે. તો આ રીતે આપણે બધા જ સમોસાને તળી લેવાના છે. તો અહીં સમોસા બનીને રેડી છે. હવે આને તમે ચટણી સાથે સર્વ કરી શકો છો, ટોમેટો કેચઅપ સાથે સર્વ કરી શકો છો. ખૂબ જ ટેસ્ટી અને ખૂબ જ ક્રન્ચી એવો આ નાસ્તો બને છે. તો આ બે રીત હતી કે તમે મિની ભાજી કોન બનાવી શકો અથવા તો આ રીતે સમોસા કે પકોડા પણ બનાવી શકો. ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. તો અહીં આપણે વધેલી રોટલીમાંથી સમોસા અને મિની ભાજી કોન બનાવીને રેડી કર્યા છે. આ બંનેમાંથી કયા આઈડિયા તમને સૌથી વધારે પસંદ આવ્યો છે, મિની ભાજી કોન કે સમોસા, એ મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી જરૂરથી જણાવજો.
તો મિત્રો, આશા રાખું છું આજનો વીડિયો તમને જરૂરથી પસંદ આવ્યો હશે, સાથે ઉપયોગી પણ રહ્યો હશે. વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, તેમજ અમારી ચેનલ પર નવા હોય, પહેલી વાર ચેનલ પર વિઝિટ કરી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં નવા જ આઈડિયા સાથે. ત્યાં સુધી જોતા રહેજો આપણી ચેનલ Be Creative.